જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે સફળ ઓપરેશન ચલાવી લૂંટની યોજના બનાવતા જહાંગીરપુરા વિસ્તારમાં જીવતા કાર્ટિઝ મળી આવ્યા છે અત્યાર સુધી અનેક ગંભીર ગુનામાં સડોવાઈ ચૂકેલા આ આરોપીઓ સુરતમાં ફરી ગુનાઓના ઈરાદે ભેગા થયા હતા પણ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીથી તેઓ કોઈ મોટો ગુનો અંજામ આપે એ પહેલા જ પકડાઈ ગયા હતા પોલીસ કમિશનર અનુપમ મુંબઈમાં હથિયારો સાથે ધાડ પાડવાની ઘટના તેમજ વલસાડ રેલવે આંગળીયા લૂંટના ગુનામાં સડોવાયા હતા અને તે માટે જેલવાસ ભોગવી ચુક્યા છે પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ ગુનેગારો ખૂન ખૂનનો પ્રયાસ લૂંટ ધાડ તેમજ આર્મ્સ એક્ટ હેઠળનો અનેક ગુનામાં પકડાઈ ચૂક્યા છે તેઓ સુરત ઉપરાંત વલસાડ મહારાષ્ટ્રને ઉત્તર પ્રદેશમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સડવાયેલા હતા આ ટોળકી હાલ સુરતમાં નવા ગુનાનો અંજામ આપવા માટે હથિયારો ભેગા કરી રહી હતી જોકે ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે સમયસર કાર્યવાહી કરી અને આરોપીઓને નવા ગરો પથરોડ જહાંગીરપુરા વિસ્તારથી ઝડપી લીધા હતા સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેલોતે જણાવ્યું હતું કે આરોપીઓનો ઈરાદો સુરતમાં ફરી લૂંટના ગુના અંજામ આપવા પાછળનો હતો પરંતુ અમારા અધિકારીઓ સમયસર કાર્યવાહી કરી મોટો ગુનો થતાં પહેલાં અટકાવ્યો છે આવા ગુનેગારો સામે કડક પગલાં લેવામાં આવશે સુરત પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે જેટલા અમારા અહીંયા છે છે એના વિરુદ્ધમાં ટીમો કામ કરી રહી છે એમાં સુરત શહેર બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે અને એવું પણ અમને જાણવા મળે કે પુના પાસે આ લોકો કઈ કેનાલ પાસે ફાયરિંગ અને પ્રેક્ટિસ પણ કરી છે વેપન સિવાય તો આ બાતમીના આધારે તાત્કાલિક જે પોલીસની ટીમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના સોદા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસે તે બે વેપન આપણે એના મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા જેમાં એક જીતેન્દ્ર રૂપે જ્વાલા રાજ બહાદુર યાદવ સત્તાવીસ વર્ષ એની ઉંમર છે આ જૌનપુર જિલ્લા જૌનપુરના છે અને એક ગુલશન આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડર ગુના ત્રણસો બે ગુના એના બે હાજર ઓગણીસ માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશન અને બીજા આરોપીઓ છે ગુલશન રૂપે ટિંકુ દેવેન્દ્ર પટેલ આ એના ઉપર બી જો આ બી પટના બિહાર ના આરોપીઓ છે એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે અને આ જો રેલવે માં તીનસો સાત ફાયરિંગ કરીને રેલવે ના બે હજાર સત્તર માં એમાં ગુનામે સામેલ હતા જો એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ સાઈડમાં ગુનામાં અને એક વલસાડ રેલવે ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જોયે અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત તો નિલેશ ઉર્ફે અજીત આ જોનપુરના રહેવાસી છે જોવે અને આ બી એના ઉપર જોયે લીંબાયતમાં ગુના લિંબાયત પોલીસ સ્ટેશનમાં જોયે મારામારી અને આ પ્રકારના ગુના એના ઉપર દાખલ થયેલા છે ગેરકાયદા ગ્રહ પ્રવેશ કરવાના આ મારામારી આ પ્રકારના ગુનાઓના આરોપીઓ છે અને ચોથો ગુનેગાર છે રત્નેશ રૂપે ગજન આ જો મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતતર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો એ અને પોતાના વતનમાં ખૂનના કોશિશને ગુનેમાં પકડાયેલા છે તો આ બધા લોકો ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગ મેં હતા કે કેવી રીતે લૂંટ કરીને જોવે કોઈને એક્સટોર્શન કરીને અમે જોઈએ પૈસા ફળાવીએ જોઈએ તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન એના કોન ગેંગ છે

तो एना नाम नहीं डिस्प्लोज कर सके लेकिन टीमों काम कर रही है ज्यादा अपने गुजरात बाहर सप्लाई थी जो रत्ने रत्नेश लाई ने आया और क्या क्या वेपन आपेला है बीजा हमारी टीमों भी काम कर स